જય શ્રી ક્ષેત્રપાળ વીર દાદા. તો મિત્રો, આપણે દર્શન કરી લઈએ અંદર જઈને. જય માતાજી મિત્રો, તો આપણે ઉંદરા ગામની અંદર પહોંચી ગયા છીએ. જય માતાજી બધા મિત્રોને. તો આપણે ઉંદરા ગામમાં આવી ગયા છીએ અને ઉંદરા ગામમાં જે મિત્રો ક્ષેત્રપાળ વીર દાદાનું મંદિર આવેલું છે, તો આપણે એ જગ્યાએ જવાનું છે. અને ઉંદરા ગામનું નામ તો મિત્રો બધાએ સાંભળેલું જ હશે અને જોયેલું પણ હશે. જય માતાજી મિત્રો, આપણે જે ઉંદરા ગામ છે એ કણ આપણે મિત્રો આવી ગયા છીએ અને ઉંદરા ગામનું નામ તો મિત્રો બધાએ તમે સાંભળેલું જ હશે. અને જે કુંવાસીના વારે જે ક્ષેત્રપાળ દાદા અને આ ઉંદરા ગામવાળાએ આખું ગામ ભેગું થઈને મિત્રો મોમેરું ભર્યું હતું. જે કુંવાસીને એમની ભોજે મેનુ માર્યું હતું, એ ક્ષેત્રપાળ દાદાએ જે કુંવાસી આવીને કંકુતરી મૂકી હતી. આપણે એ જગ્યાએ આવ્યા છીએ વીર દાદાના મંદિરે, ક્ષેત્રપાળ વીર દાદાના મંદિરે. તો હું તમને બતાવીશ એ મંદિર, તમે જોઈ શકો છો મિત્રો, આ રહ્યું છે મંદિર. જો મિત્રો, આ છે એ મંદિર દાદાનું. તો હવે આપણે જઈએ અંદર દર્શન કરવા માટે દાદાના. તો તમે લોગમાં જોડાયેલા રહેજો. ચલો, જો આ છે મંદિર દાદાનું, આ પ્રવેશ ગેટ છે. તો હવે આપણે જવાનું છે અંદર દર્શન કરવા માટે. જો અંદર પ્રવેશ કરતાં જ બંને સાઈડ મહેંદીની મસ્ત કોઈ સુવિધા છે જો. અને આ છે દરબાર ઘટ. તો આપણે જવાનું છે અંદર. જે જો બંને બાજુ સડીદાર છે. આ છે દરબાર ઘટ. તો આપણે જઈએ અંદર ક્ષેત્રપાળ દાદાના દર્શન કરવા માટે. જોઈ લો મિત્રો, જો મિત્રો આ છે ક્ષેત્રપાળ વીર દાદાનું મંદિર, જે ઉંદરા ગામની અંદર આવેલું છે. તો આપણે જઈએ દાદાના દર્શન કરવા માટે. જો આ છે જય શ્રી ક્ષેત્રપાળ વીર દાદા. તો મિત્રો આપણે દર્શન કરી લઈએ અંદર જઈને. જય ક્ષેત્રપાળ વીર દાદા. તો આપણે જઈશું અંદર. જય દાદા. આય જો મિત્રો, આ છે ક્ષેત્રપાળ વીર દાદાનું મંદિર, જે ઉંદરા ગામની અંદર જે ક્ષેત્રપાળ વીર દાદા છે આર્યા, તમે જોઈ શકો છો. જો અને મિત્રો આપણે હવે બહાર જઈએ, બહારથી તમને બતાવું મંદિર.
જો મિત્રો, આ છે ક્ષેત્રપાળ વીર દાદાનું મંદિર. જો જય વીર દાદા, જય ક્ષેત્રપાળ વીર દાદા. જો મિત્રો, અને આ મંદિરે મિત્રો જે ઉંદરા ગામની જે કુંવાસી હતી એ કુંવાસી મિત્રો એમની ભોજઈએ મેનુ માર્યું હતું કે તમારે તો પિયરમાં ભય નથી અને તમારું મામેરું કોણ લઈને આવશે, એવું મેનુ માર્યું હતું એમની ભોજઈએ. અને કુંવાસી આ જે મંદિર મેં તમને બતાવ્યું ક્ષેત્રપાળ વીર દાદાનું, જો આ રહ્યું મંદિર, આ મંદિરે આવીને એ કુંવાસી એકને એમના વહુ પાડ્યા હતા અને દાદાને કગર્યા હતા કે દાદા, મારે ભોજઈએ મને મેનુ માર્યું છે અને મારે કે ભાઈ નથી, તમારું મોમેરું કોણ લઈને આવશે? એટલે દાદાએ જે કુંવાસીની વારે આવીને અને આખું ગોમ ભેગું થઈ જે કુંવાસીનું મોમેરું ભર્યું હતું અને આ ઉંદરા ગોમવાળાએ ગુજરાતમાં ડંકો વગાડ્યો હતો જે મોમેરું ભરીને. અને આ ગોમનું નામ તો બધાએ સાંભળેલું હશે અને ગોમમાં પણ તમે જોયેલું જ હશે મિત્રો ઉંદરા ગોમ. અને એ આ છે મંદિર વીર મહારાજ, અને વીર મહારાજના જે ક્ષેત્રપાળ વીર દાદાના પરચા અપરંપાર છે મિત્રો, હાજરા હાજુર દાદા છે. અને આ દાદાનું મંદિર બીજું આપણે અનાવાડા કેજરિયા વીર દાદાનું મંદિર આવેલું છે, એ આર્ય દાદા છે, એ કને પણ બેઠા છે. જો તો હવે આપણે જઈશું પેલી બાજુ, એ કનથીને પણ હું તમને બતાવીશ, જોઈ શકો છો. જો ખૂબ વિશાળ મોટું મંદિર છે આ રહ્યું. જો જે ઉંદરા ગામની અંદર આવેલું છે આ રહ્યું મંદિર. જો થોડો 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 થોડો
ખરી ખરી વાંધો નહીં.
જો અહીંથી ને જો દાદાની ધજા છે, મોટી ધજા લહેરાય છે દાદાની. જો રૂમ છે, પેલી બાજુ તમને બતાવું. ચાલો, આ છે મિત્રો હનુમાન દાદાનું મંદિર અને આ છે ચબૂતરો, જ્યાં પક્ષી ઘર. આ બધી છે મિત્રો. આ બહુચરમાનું મંદિર છે, તો તમને એ પણ બતાવી દઉં. જય મા સધીમાં. જો આ છે સધીમાનું મંદિર અને સિગોતરમાનું. આ છે બહુચરમાનું મંદિર, જય મા બહુચરમાં. જો અને સામે છે મિત્રો જે વાડી છે, જો પ્રવેશ દ્વાર દાતાશ્રી છે સુથા લીલાભાઈ દેવસીભાઈ ઉંદરા ગોમ. જો જોઈ શકો છો, જો આ છે વાડી. અને સામે છે ક્ષેત્રપાળ દાદાનું મંદિર. જો આ છે સામે મિત્રો મહાકાળી માતાનું મંદિર છે, મેલડી માતાનું મંદિર છે અને આ બાજુ છે જોગણી માનું મંદિર. જો આપણે એમના દર્શન કરી દઈએ માતાજીના. જો આ છે જોગણી માનું મંદિર. જય માડી. જો તો આપણે જઈશું પેલી બાજુ. જય ક્ષેત્રપાળ દાદા મહારાજ. જો તો મિત્રો આ છે જે ક્ષેત્રપાળ દાદાનું મંદિર, જે ક્ષેત્રપાળ દાદા જે હાજર હાજર દાદા છે. અને આખું ગામ મિત્રો જે કુંવાસીના વારે આવીને કુંવાસીનું મોમેરું ભર્યું હતું અને ગુજરાતમાં ડંકો વગાડ્યો હતો જે ઉંદરા ગામવાળાએ. જો બધાને તો એવું હતું કે આ કુંવાસીનું મોમેરું કોણ ભરશે, ભાઈ નથી એટલે, પણ ગામવાળા બધા ભેગા થઈને વટકે સાથ મોમેરું લઈને ગયા હતા અને વટ પાડી દીધો હતો. એ આરવી ગોમ છે ઉંદરા ગોમ. જો તો આપણે જઈશું બહાર. જો એટલું મસ્ત મંદિર છે. જો જો આપણે પ્રવેશ કરતા જ ચોપડા બાપાનું મંદિર છે મિત્રો. અને મિત્રો તમારે જો ઉંદરા ગામમાં આવવું હોય તો સરિયતથી સોપરા, સોપરાથી ઉંદરા ગામ છે. તો તમે એક દર્શન કરવા માટે દાદાના આવવું હોય તો આ ગામે આવજો. અને દાદાના હાજરા હાજર દાદા છે, દાદાના પરચા તો અપરંપાર છે. જો મિત્રો જે ગામ વચ્ચે જ મંદિર આવેલું છે ઉંદરા જે ક્ષેત્રપાળ દાદાનું. જો આ છે સામે છે મંદિર, ક્ષેત્રપાળ દાદાનું મંદિર. તો મિત્રો આપણે એક બહાર આવી ગયા છે દાદાના દર્શન કરીને. હવે આપણે જવાનું છે મિત્રો પાછા ઘરે. તો હવે આપણે જઈએ ઘરે. તો તમે મિત્રો બ્લોગમાં જોડાયેલા રહેજો. આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો તમે ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે જઈશું ઘરે, મળીશું ઘરે. જે ક્ષેત્રપાળ દાદાનો. તો હવે આપણે ઘરે આવ્યા છીએ મિત્રો. અને ઉંદરા ગામના ઉંદરા ગામજનોએ મિત્રો શ્રી કૃષ્ણ બનીને મિત્રો જે શિલ્પાબેનની દીકરીનું મામેરું ભર્યું હતું અને આખા ગામના ભાઈઓ ભેગા થઈને એ મામેરું ભર્યું હતું અને ગુજરાતમાં નહીં આખા વર્લ્ડમાં ડંકો વગાડ્યો હતો ઉંદરા ગામવાળાએ. અને મિત્રો જે શિલ્પાબેને આવું વિચાર્યું નહોતું કે મારા ભાઈઓ ઉંદરા ગામના આવું મોમેરું લઈને આવશે અને ગુજરાતમાં ડંકો વગાડશે અને જગત આખું જોતું રહી ગયું હતું. એ ટાઈમે જે 15 લાખનું મોમેરું જે ઉંદરા ગામવાળાએ ભર્યું હતું અને ક્ષેત્રપાળ વીર દાદાએ શિલ્પાબેનની આબરૂને લાજ જવા નથી દીધી. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે વિરામ આલીએ છે. વિરામ આલતા પહેલાં હું તમને જણાવી દઉં કે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જય માતાજી, મળીશું ફરી એક નવા વ્લોગ વિડીયોમાં.